Gondal તાલુકાના મોવિયા ગામે પંચાયત દ્વારા સરકારી જમીન ઉપર ખડકાયેલા દબાણોનું ડીમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ડીમોલેશન દરમિયાન વાલા દવાલાની નીતિ અખત્યાર કરી દબાણ હટાવવાની સાથે પચાસ વર્ષ જૂના ઝાડનો સોથ વાળી દેતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જે અંગેની ટેલિફોનિક જાણ પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓને ફરિયાદ કરતા તે પણ રોકી શક્યા ન હતા. ત્યારે જીબીએ ઝાડનો સોથ વાળી દીધો હોવાનો તલાટી મંત્રીએ બચાવ કર્યો હતો. તો ગોંડલ તાલુકાના મોવિયા ગામે પંચાયત દ્વારા સરકારી જમીન ઉપર ખડકાયેલા દબાણોનું ડીમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ડીમોલેશન દરમિયાન વાલા દવાલાની નીતિ અખત્યાર કરી દબાણ હટાવવાની સાથે પચાસ વર્ષ જૂના ઝાડનો સોથ વાળી દેતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જે અંગેની ટેલિફોનિક જાણ પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓને ફરિયાદ કરતા તે પણ રોકી શક્યા ન હતા. ત્યારે જીબીએ ઝાડનો સોથ વાળી દીધો હોવાનો તલાટી મંત્રીએ બચાવ કર્યો હતો.
મંજૂરી નથી લીધેલ, પણ અત્યારે જીઈબીમાં નડતા હતા એટલા માટે.
મંજૂરી લીધેલ નથી, જીબી ને નડતા હતા.
જીઈબીને નડતા હતા એટલે પાડ્યા.
અને અત્યારે જે છે બરાબર એ સીમતળનું છે, તો ગામતળમાં જે દબાણો છે, ગૌચરના છે, સરકારી ખરાબાના છે, મંદિરો ઊભા છે, તે ક્યારે આપ તોડશો?
બધાનો વારો આવે ને એકી સાથે તો ન આવે.
ક્યારે બેન? હા, અત્યારે તમે એક
અત્યારે આપણે જે દબાણ દૂર કરીએ છીએ એ અત્યારે લગભગ નેવું થી એકાણું દબાણ કરતા નોટિસ આપી ગઈ છે. એ બધું લાઈનમાં એક પછી એક થાય ને બધું એક સાથે એમ હું ના કહી શકું.
આ પૂરું થઈ જશે પછી અંદાજે કેટલા સમયમાં બેન?
લેખિત એમ કે લેખિત આપો, લેખિત આપો,
કોઈ ટાઈમ લિમિટ ટાઈમ લિમિટ નથી આપતા.
એમ હું તમને ન આપી શકું,
લેખિત આપો, તમે લેખિત આપો.
એમ હું તમને ટાઈમ લિમિટ ના આપી શકું ને, લેખિતમાં
તમે આ લેખિત આપશો ને મને?
અમુક ટકા લેખિત આપો, કેટલા સમય કેટલું
કેમ આપી શકું?
કેટલા સમ
થાય. આ
એવું હું તમને ન જણાવી શકું.
દબાણ તમે ખાલી અત્યારે સીમતળના છે, ગામતળના, એનું જ કરો છો, સીમતળનું
હા, ગામ તો હા,
અમુક ટકા
બાકી છે,
બધું થશે પણ એક પછી એક થાય ને ભાઈ,
બાકી રાખજે, બધું કમ્પ્લીટ કરો.
એક પછી એક થાય.
બધું એક પછી એક થાય.
દબાણ ખાતું એટલે બધું હોવું
એટલે તમે એમ કહો કે
અને આ જે ઝાડવા છે એની મંજૂરી લીધેલ નહોતી. પચાસ વર્ષ જૂના ઝાડવા તમે મંજૂરી નથી લીધી ને?
જીબી વાળાને નડતા હતા એટલે પાડેલા.
પચાસ વર્ષ જૂના ઝાડવા હતા એમની આપે મંજૂરી નથી લીધી. આપ જવાબદાર અધિકારી તલાટી છો તો આપણે મંજૂરી લીધેલી નથી બેન, હા કે ના?
જીબી જીબી વાળા નડતા તમારી મંજૂરી આપી હતી જીબી ને?
જીએબી માં અરજી ન થાય પેલી કે આ ઝાડવા નડે છે, કાપી નાખો તમે.
હા કે ના બેન?
હાલો.
તમે મંજૂરી લીધેલ છે કે નહીં? હા કે ના? ખાલી એટલો જવાબ આપો.
બેન.
નીતિનભાઈ કાલરિયા, મોવિયા, ગોંડલ તાલુકાનું મોવિયા ગામેથી બોલું છું. અમારા ગામમાં પંચાયત વાળાએ ઝાડવા પાડી નાખવાની શરૂઆત કરેલ છે. તે બાબતે પ્રાંત અધિકારીને ફોનથી જણાવેલ અને પચાસ મિનિટની અંદર તેના તેનું પણ માનેલ નથી. ફોન આવ્યો પચાસ મિનિટમાં, પણ છતાંય આગેવાન જે હતા અમારા ગામના એ માનેલ નથી અને ઝાડવાનો હોથ બોલાવી દીધો છે. અને હજી ઝાડવા પાડી ન નાખે એના માટે અમે આ વિડીયો ક્લિપ કરી છે અને પ્રેસ not આપી છે. અને ઝાડવા જેમ બને એમ વહેલી તકે અટકાવો, નકર આ ગામના આગેવાનો અને પંચાયતનો સ્ટાફ ઝાડવાનો હોત બોલાવી નાખશે. અમારા મોવિયા ગામમાં ક્યાંય સાયો નહીં રહેવા દે. અને સરકાર ઝાડવા વવરાવા ખર્ચો કરે છે, આખી વર્લ્ડ બેંક ઝાડવા વવરાવા ખર્ચો કરે છે, છતાંય આ લોકો પાડી નાખે છે. આની સામે પગલાં લેવા વિનંતી અને વધુમાં વધુ કડક પગલાં લેવા.
બસ સ્ટેન્ડ પાસે જે ઝાડવું હતું એ અંદાજે કેટલા વર્ષ જૂનું છે?
ઈ પચીસ વર્ષ, પચાસ વર્ષ અને સો વર્ષના ઝાડવા જૂના છે આ ગામમાં. અને આની પેલાય કાપી નાખ્યા છે, પણ અવારનવાર રૂબરૂ રજૂઆત કરતા માનેલ નથી, કોઈનું ગામમાં સાંભળ્યું નથી. અને આની પેલા નહીં જૂના વડલાના ઝાડે કાપી નાખ્યા છે, પણ કોઈ સાંભળતા જ નથી કોઈનું.
પછી આમાં જે દબાણ છે અત્યારે ગામતળનું, એમાં કઈ ભેદભાવ રાખ્યો હોય કે અમુકનું રાખ્યું છે ને અમુકનું નથી કર્યું, એવું કઈ છે?
એ તો હજી આજ પેલો દિવસ છે, હજી તો પેલો દિવસ ચાલુ કર્યું છે, હજી તો બસ સ્ટેન્ડ જ પૂરું થયું છે, હજી તો બીજે આગળ હજી પૂરું કરે કે ન કરે, પછી માસીના દીકરા આવે તો બંધ હોતય થઈ જાય આવડા. એટલે આની માથે ઈ હોતય વોચ રાખવી પડે એમ છે કે ભાઈ દબાણ દૂર કરવું હોય તો બધાયનું એક હરખું દબાણ થવું જોઈએ, ન્યાયની વાત રાખી. બાકી આવી રીતે બે વાત કરે એમ નો હાલે.
વાલા દવલાની નીતિ રાખે છે એ ફાઇનલ થઈ જાય છે ને આ વાત ઉપરથી?
હા.
ધ્રુવ કાછડિયા સાથે Chakravat news Gondal.